નમસ્કાર. વિક્રમ સંવત બે હજાર બ્યાસી નું વર્ષ કુંભ રાશિના જાતકો માટે કેવું રહેશે તે જાણીએ. આર્થિક સ્થિતિ મિશ્ર રહેશે. ખર્ચ અને જવાબદારીઓ વધશે. સમજદારીથી રોકાણ અને બચત કરવાથી સ્થિરતા રહેશે. જોબમાં સ્થિરતા સાથે સારી તક મળી શકે. વેપારીઓને હાથ પર રોકડની અછત વર્તાય. લોન ઉધારી માટે મે જૂન પછીનો સમય અનુકૂળ રહેશે. કૃષિ કાર્યોમાં વિલંબ પછી સફળતા મળશે. ભૂમિ ભવન સંબંધિત બાબતોમાં વિલંબ દેખાઈ શકે. રોકાણ માટે એકાદ વર્ષ પ્રતીક્ષા કરવાની સલાહ છે. કુંભ લગ્નના જાતકોએ ધીરજથી નિર્ણય લેવા. કુંભ લગ્નના જાતકોએ વધુ મહેનત કરવી. નવા સત્ર દરમિયાન આળસ ખંખેરવી પડશે. અભ્યાસ પૂરો થયે જોબ મળી જશે, પણ પગારમાં સમાધાન કરવું પડશે. એપ્રિલ આસપાસ વિઝિટર વિઝા પર વિદેશ જવાનો યોગ છે. બિઝનેસ માટે જવાનું આયોજન પણ થઈ શકે. વિદ્યાર્થીઓએ કોલેજ યુનિવર્સિટી અંગે થોડી બાંધછોડ કરવી. લગ્ન જીવન સુખમય રહેશે. સામેના પાત્રની તંદુરસ્તીની થોડી કાળજી રાખવી. કુંભ લગ્નમાં અવિવાહિત જાતકોએ ધ્યાન રાખીને નિર્ણય લેવા. પ્રેમ સંબંધને મજબૂત બનાવવા થોડી પ્રતીક્ષા કરવી. મનમાં ગૂંચવાડા રહી શકે છે. એપ્રિલ મે પછી સ્થિતિ અનિર્ણાયક રહી શકે છે. પ્રવાસ કે માંગલિક કાર્યો પાછળ ધાર્યા કરતા વધુ. આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.